હું તમને એક વાર્તા કહેવા ચાહું છું જે દુનિયાના બધા લોકોના જીવન બદલી દે છે. આ વાર્તા એવી નથી જે કોઈએ બનાવી હોય, પરંતુ તે પરમાત્માના ગ્રંથમાંથી છે, જે મહાન પરમાત્માના વચનો છે. માટે તે સાચી અને વિશ્વસનીય છે. ફક્ત એક જ પરમાત્મા છે અને તે સૌથી મહાન અને ઊંચા પરમાત્મા છે. સૌથી ઊંચા પરમાત્મા કોઈ પણ વ્યક્તિ કરતાં વધુ શક્તિશાળી છે. આત્મા, ધાર્મિક ગુરુ, સરકાર તથા ઈશ્વર કે જેને લોકો પૂજે છે. ત્યાં જે કંઈ પણ હતું તેના પહેલાં શરૂઆતમાં તેમનું અસ્તિત્વ હતું. જ્યારે પરમાત્માએ વસ્તુઓ બનાવવાની શરૂઆત કરી ત્યારે તે ફક્ત બોલ્યા અને બધી રચનાઓ થઈ. તેમણે પૃથ્વી ઉપર અને આકાશમાં બધું બનાવ્યું. તેમણે એવી રચનાનું સર્જન કર્યું જે આપણે જોઈ ન શકીએ, જેમ કે સ્વર્ગદૂતો. સ્વર્ગદૂતો સુંદર આત્માઓ છે જે સ્વર્ગમાં પરમાત્માની આરાધના અને સેવા કરે છે. પરમાત્માએ એવું પણ બનાવ્યું જે આપણે જોઈ શકીએ: સૂર્ય, ચંદ્ર, તારાઓ, પૃથ્વી અને વનસ્પતિઓ અને પ્રાણીઓ. છેવટે તેમણે પુરુષ અને સ્ત્રીને તેમના પોતાના સ્વરૂપમાં બનાવ્યા. જ્યારે પરમાત્માએ બધું સર્જન કરી દીધું ત્યારે તેમણે કહ્યું, આ ખરેખર સારું છે. પરમાત્માએ પુરુષ અને સ્ત્રીને એક સુંદર બગીચો રહેવા માટે આપ્યો. તેઓ દરરોજ એકબીજા સાથે ચાલતા હતા અને તેમનો એકબીજા સાથે તથા પરમાત્મા સાથે અદ્ભુત સંબંધો હતા. પરમાત્માએ તેઓને બગીચો સાચવવા માટે આપ્યો અને બધાનો આનંદ ઉઠાવવા કહ્યું. તેમણે તેઓને ખાસ આજ્ઞા કરી. તેમણે કહ્યું, તમે આ બગીચાના કોઈ પણ ઝાડના ફળને ખાઈ શકો છો. ત્યાં એક જ ઝાડનું ફળ ન ખાઈ શકો જે બગીચાની વચ્ચે છે. જો તમે તેમાંથી ફળ ખાશો તો મૃત્યુ પામશો. પુરુષ અને સ્ત્રીનો સંબંધ પરમાત્મા સાથે અને એકબીજા સાથે સંપૂર્ણ હતો. પરમાત્માએ આપણને આ જ રીતે તેમની સાથે અને એકબીજા સાથે સંબંધ રાખવા રચ્યા છે.